ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ અગિયારમો અધ્યાય વીસમો, જ્ઞાનયોગ, કર્મયોગ અને ભક્તિયોગ. ઉદ્ધવજીએ કહ્યું, કમળ નયન શ્રી કૃષ્ણ, હમણાં આપે અગાઉના અધ્યાયમાં કહ્યું કે ગુણદોષો પર દ્રષ્ટિ ન જવી એ જ સૌથી મોટો ગુણ છે. આ સંબંધમાં મને શંકા થઈ રહી છે કે કર્મોના દોષ અને ગુણોનું વર્ણન વેદોમાં જ કરેલું છે અને તેમના વિધિ નિષેધની ચર્ચા પણ તેમાં જ છે. જ્યારે વેદ તો આપ ઈશ્વરની જ વાણી છે. વેદો દ્વારા જ વર્ણાશ્રમના ભેદ, પ્રતિલોમ, કનિષ્ઠ વર્ણના વ્યક્તિના ઉચ્ચ વર્ણની કન્યા સાથે લગ્ન કરવા અને અનુલોમ એટલે કે ઉચ્ચ વર્ણના વ્યક્તિના કનિષ્ઠ વર્ણની કન્યા સાથે લગ્ન કરવા, આવા લગ્નોથી ઉત્પન્ન વર્ણસંકર સંતતિ, દ્રવ્ય, દેશ, આયુ, કાલ, સ્વર્ગ અને નરક આ બધામાં ભેદનું જ્ઞાન થાય છે. આ પ્રમાણે વિધિ નિષેધનું લક્ષણ બતાવનાર આપની જ વેદવાણીમાં ગુણદોષ વિશે પણ કહ્યું છે. તો જ્યાં સુધી ગુણદોષને મનુષ્યો સમજશે નહીં ત્યાં સુધી તેમનું કલ્યાણ કઈ રીતે થશે? હે સર્વશક્તિમાન પરમેશ્વર, વેદ જ પિતૃઓ, દેવો, મનુષ્યોને માટે કલ્યાણકારી માર્ગના પથદર્શક નેત્ર છે. જે આ વેદરૂપી નેત્રોને જાણતો નથી તે કલ્યાણ શું છે, સાધ્ય શું છે, સાધન શું છે એ જાણી શકતો નથી. ગુણદોષના ભેદ પણ આપની વેદવાણી દ્વારા જ કરવામાં આવ્યા છે. આ કોઈની માત્ર કલ્પના નથી અને વેદો દ્વારા જ ગુણદોષની દ્રષ્ટિ ઉત્પન્ન થઈ છે, પોતાની મેળે થઈ નહીં. આથી મને શંકા થઈ રહી છે. શ્રી ભગવાને કહ્યું, પ્રિય ઉદ્ધવ, મેં જ વેદોમાં અને બીજે પણ મનુષ્યનું કલ્યાણ કરવા માટે અધિકારી ભેદથી ત્રણ પ્રકારના યોગનો ઉપદેશ કર્યો છે. તે છે જ્ઞાન, કર્મ અને ભક્તિ. મનુષ્યના પરમ કલ્યાણ માટે આ સિવાય બીજો કોઈ ઉપાય ક્યાંય પણ નથી. ઉદ્ધવજી, જે લોકો કર્મો અને તેના ફળથી વિરક્ત થઈ ગયા છે અને તેમનો ત્યાગ કરી ચૂક્યા છે તે જ્ઞાન યોગના અધિકારી છે. આથી ઉલટું, જેમના ચિત્તમાં કર્મો અને તેમના ફળથી વૈરાગ્ય થયો નથી, તેમનામાં દુઃખ બુદ્ધિ થઈ નથી, તેવા સકામ મનુષ્યો કર્મયોગના અધિકારી છે. જે પુરુષો ન તો અત્યંત વિરક્ત છે કે ન અત્યંત આસક્ત છે તથા કોઈ પૂર્વજન્મના શુભ કર્મથી સૌભાગ્યવશ મારી લીલા કથાઓમાં જેમની શ્રદ્ધા થઈ ગઈ છે તેઓ ભક્તિયોગના અધિકારી છે. આવા પુરુષોને ભક્તિયોગ દ્વારા જ સિદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે. કર્મ સંબંધી જેટલા પણ વિધિ નિષેધ છે તે પ્રમાણે ત્યાં સુધી કર્મ કરવું જોઈએ જ્યાં સુધી કર્મમય જગત અને તેનાથી પ્રાપ્ત થનારા સ્વર્ગાદિ સુખોથી વૈરાગ્ય ન થઈ જાય, અર્થાત મારી લીલા કથાઓના શ્રવણ કીર્તનમાં શ્રદ્ધા ન થઈ જાય. ઉદ્ધવ, આ પ્રમાણે જે મનુષ્ય પોતાના વર્ણાશ્રમને અનુકૂળ ધર્માચરણ કરતો રહીને યજ્ઞો દ્વારા કોઈ પણ આશા તૃષ્ણા ન રાખતા મારી આરાધના કરતો રહે અને નિષિદ્ધ કર્મો છોડીને કેવળ વિહિત કર્મોનું જ આચરણ કરે તો તેને સ્વર્ગ અથવા નરકમાં જવું પડતું નથી.
પોતાના ધર્મમાં નિષ્ઠા ધરાવનાર પુરુષના પાપો નાશ પામે છે અને તે નિષ્પાપ અર્થાત પવિત્ર થઈ જાય છે. તે આ લોકમાં વ્યવહાર આદિ કરતો રહીને વિશુદ્ધ જ્ઞાન પ્રાપ્ત કરે છે અને તેને અનાયાસ જ મારી ભક્તિ પ્રાપ્ત થઈ જાય છે. આ મનુષ્ય શરીર અત્યંત દુર્લભ છે. સ્વર્ગના દેવતાઓ પણ તેને ઈચ્છે છે અને નરકના જીવો પણ મનુષ્ય શરીરની કામના કરે છે. જ્ઞાન માર્ગ અને ભક્તિ માર્ગના સાધકો પણ મનુષ્ય શરીરની કામના કરે છે, કેમ કે સ્વર્ગ અથવા નરક બંને સ્થાનોમાં ભગવત પ્રાપ્તિ થતી નથી, તે તો માત્ર મનુષ્ય શરીરમાં જ થાય છે. વિવેકી પુરુષે સ્વર્ગ, નરક અથવા આ લોકની કોઈ પણ કામના ન કરવી જોઈએ. એટલું જ નહીં, આ મનુષ્ય શરીર શ્રેષ્ઠ છે, માટે ફરી હું મનુષ્ય થાવ એવી પણ ઈચ્છા ન કરવી જોઈએ, કારણ કે કોઈ પણ દેહાસક્તિ રાખવાથી મનુષ્ય પ્રમાદી બને છે અને તેનું પતન થાય છે. તેથી સાવધાન થઈને વિવેક દ્વારા એવું સમજીને કે આ શરીર મરણધર્મી હોવા છતાં પણ પરમાત્મા પ્રાપ્તિ કરાવનારું છે, આવો દ્રઢ નિશ્ચય કરીને મૃત્યુ આવે તે પહેલાં જ આત્મકલ્યાણ કરી લેવું જોઈએ. આ શરીર એક વૃક્ષ છે, તેમાં માળો બનાવીને જીવરૂપી પક્ષી રહે છે. તેને યમરાજના દૂતો પ્રતિક્ષણ કાપી રહ્યા છે. જેમ પક્ષી કપાઈ રહેલા વૃક્ષને છોડીને ઉડી જાય છે, એ જ પ્રમાણે આ મનુષ્ય શરીરને કાળ રાત દિવસ ખૂબ જ ત્વરાથી કાપી રહ્યો છે. જે મનુષ્ય કાળની આ ક્રિયા જોઈને ભયભીત થઈને કામના શૂન્ય થઈ જાય છે, તે જ પરમાત્મા તત્વને જાણીને શાંતાત્મા થાય છે અને મોક્ષ પ્રાપ્ત કરે છે. સર્વપ્રથમ વાત તો એ છે કે આ મનુષ્ય શરીર અત્યંત દુર્લભ છે, તેમ છતાં મારી અપાર કૃપાથી તે સુલભ થઈ ગયું છે. સંસાર સાગરથી પાર ઉતરવા માટે મનુષ્ય શરીર જ એક દ્રઢ નૌકા છે. ગુરુદેવ તે નૌકાના કર્ણધાર છે. અનુકૂળ વાયુ બનીને તેને હું ચલાવું છું. મારી આટલી કૃપા હોવા છતાં પણ જે આ સંસાર સાગરથી પાર ન ઉતરે તો એવું જ માનવું જોઈએ કે તે સ્વયં જ પોતાના આત્માની હત્યા કરી રહ્યો છે. પ્રિય ઉદ્ધવ, જ્યારે મનુષ્ય કર્મોમાં દુઃખનો અનુભવ કરીને તેનાથી નિવૃત્ત થઈ જાય ત્યારે તેણે જીતેન્દ્રિયતાપૂર્વક યોગમાં સ્થિત થઈ જવું જોઈએ અને અભ્યાસ, આત્માનુસંધાન દ્વારા પોતાનું મન મુજ પરમાત્મામાં એકાગ્ર કરવું જોઈએ. ધ્યાનના સમયે મન ચંચળ બનીને આમ તેમ ભટકવા લાગે ત્યારે તુરંત સાવધાનીથી તેને પકડીને, મનાવીને, સમજાવીને, ફોસલાવીને પોતાના વશમાં કરવું. સાધક ઇન્દ્રિયો અને પ્રાણોને પોતાના વશમાં રાખે અને મનને એક ક્ષણ માટે પણ છૂટું ન મૂકે. મનની એક એક ચાલ અને પ્રત્યેક હરકતને જોતો રહે. આ પ્રમાણે સાત્વિક બુદ્ધિ દ્વારા ધીરે ધીરે મનને પોતાને વશ કરી લેવું. ઘોડો નિરંકુશ છે, તેને વશમાં કરવાની જરૂર છે. યુક્તિપૂર્વક તે જે રીતે વશમાં થઈ જાય તે જ પ્રમાણે મનના ભાવોને જાણીને મનને વશમાં કરવાની જરૂર છે. મન સારી રીતે વશમાં થઈ જાય ત્યારે જ પરમ યોગ થાય છે.
સાંખ્ય શાસ્ત્રમાં પ્રકૃતિથી લઈને શરીર સુધી સૃષ્ટિનો જે ક્રમ બતાવવામાં આવ્યો છે તે પ્રમાણે સૃષ્ટિ ચિંતન કરવું જોઈએ અને જે રીતે શરીર વગેરેનો પ્રકૃતિમાં લય બતાવવામાં આવ્યો છે તે પ્રમાણે લય ચિંતન કરવું જોઈએ. આ ક્રમ ત્યાં સુધી રાખવો જોઈએ જ્યાં સુધી મન શાંત અને સ્થિર ન થઈ જાય. જે પુરુષ સંસારથી વિરક્ત થઈ ગયો છે અને જેને સંસારના પદાર્થોમાં દુઃખબુદ્ધિ થઈ ગઈ છે તે પોતાના ગુરુજનોના ઉપદેશને સારી રીતે સમજીને સતત પોતાના ચિંતનમાં જ સંલગ્ન રહે છે. આ અભ્યાસથી ખૂબ જલ્દી જ તેનું મન ચંચળતા છોડી દે છે. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિ વગેરે યોગ માર્ગોથી, આત્મવિદ્યાથી તથા મારી પરાભક્તિથી તથા મારી ઉપાસના અર્થાત ભક્તિ યોગથી મન પરમાત્માનું ચિંતન કરવા માંડે છે. આ સિવાય બીજો કોઈ ઉપાય નથી. ઉદ્ધવજી, આમ તો યોગી કોઈ નિંદિત કર્મ કરતો નથી, પરંતુ ક્યારેક તેનાથી પ્રમાદવશ કોઈ અપરાધ થઈ જાય તો તે યોગ દ્વારા જ તે પાપને ભસ્મ કરી લે, તેના માટે બીજું કોઈ કર્મ ન કરે. શાસ્ત્રે બતાવેલ પોતપોતાના અધિકારનું આચરણ કરવું એ જ ગુણ છે, પરંતુ જે કર્મ પોતાના માટે નથી, બીજાના માટે છે, તે કરવાથી દોષ લાગે છે. કર્મો સ્વભાવથી જ અશુદ્ધ છે, માટે કર્મોનો સંગ ત્યજવાની ઈચ્છાથી વેદોએ તેમાં ગુણદોષનું વિધાન કરીને તેમનું નિયમન કર્યું છે. મારી કથામાં શ્રદ્ધા રાખવી, બધા કર્મોથી વૈરાગ્ય લઈ લેવો, કર્મોનો ત્યાગ કરવામાં અસમર્થ હોય તો બધા કર્મો દુઃખના કારણ છે એવું સમજીને તેનાથી છૂટવાનો પ્રયત્ન કરવો. આ પ્રમાણે બુદ્ધિમાં પોતાના નિશ્ચયને દ્રઢ કરીને શ્રદ્ધા પ્રેમથી મારું ભજન કરવું. કામનાઓનો નાશ ન થઈ શક્યો તો તેના દુઃખદાયી પરિણામો અને તે તે વિષયોની નિંદા કરતા રહીને તેનું સેવન કરવું. આવું કરવાથી કર્મો પ્રત્યે વૈરાગ્ય થઈ જશે. આ પ્રમાણે મારા બતાવેલા ભક્તિ માર્ગ દ્વારા નિરંતર મારું ભજન કરવાથી હું તે ભક્તના હૃદયમાં આવીને બેસી જાઉં છું અને મારી ઉપસ્થિતિથી તેના હૃદયની સઘળી વાસનાઓ તેના મૂળ સાથે નષ્ટ થઈ જાય છે. આ પ્રમાણે જ્યારે તે ભક્તને મુજ સર્વાત્માનો સાક્ષાત્કાર થઈ જાય છે ત્યારે તેના હૃદયની ગ્રંથિ તૂટી જાય છે, તેના બધા સંશયો છિન્ન ભિન્ન થઈ જાય છે અને કર્મ વાસના સંપૂર્ણપણે ક્ષીણ થઈ જાય છે. તેથી જે યોગી મારા ભક્તિયુક્ત ચિંતનમાં મગ્ન રહે છે તેના માટે જ્ઞાન વૈરાગ્યની આવશ્યકતા નથી રહેતી. તેનું કલ્યાણ તો પ્રાયઃ મારી ભક્તિ દ્વારા જ થઈ જાય છે. કર્મ, તપ, જ્ઞાન, વૈરાગ્ય, યોગાભ્યાસ, દાન, ધર્મ અને બીજા કલ્યાણપ્રદ સાધનો વડે જે પ્રાપ્ત થાય છે તે બધું મારો ભક્ત મારા ભક્તિ યોગના પ્રભાવથી સ્વર્ગ, મોક્ષ અથવા મારું પરમધામ જે ઈચ્છે તે તેને સહજમાં જ પ્રાપ્ત થઈ જાય છે. મારા અનન્ય પ્રેમી અને ધૈર્યવાન સાધુ ભક્તો સ્વયં તો કશું ઈચ્છતા જ નથી. જો હું તેમને કૈવલ્ય મોક્ષ પણ આપી દઉં તો તે પણ તેઓ લેવા ઈચ્છતા નથી. કોઈ જ ઈચ્છા ન રાખવી એ પરમ કલ્યાણ માટે સર્વોત્તમ સાધન છે. તેથી જેને કોઈ પણ કામના કે અપેક્ષા નથી તે જ મારી ભક્તિ કરી શકે છે.
મારા અનન્ય પ્રેમી ભક્તોનો અને તે સમદર્શી મહાત્માઓનો કે જેઓ બુદ્ધિથી અતીત પરમાત્મા તત્વને પ્રાપ્ત થઈ ચૂક્યા છે, તેમનો વિધિ નિષેધ દ્વારા થનારા પુણ્ય પાપ સાથે કોઈ સંબંધ નથી. આ પ્રમાણે જે લોકો મારા દ્વારા કહેવાયેલા આ જ્ઞાન, ભક્તિ અને કર્મ માર્ગનો આશ્રય લે છે તેઓ પરબ્રહ્મ તત્વને જાણીને મારા પરમધામને પ્રાપ્ત થાય છે. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા એકાદશ સ્કંધે વિંશોધ્યાય અગિયારમા સ્કંધ અંતર્ગત વીસમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.